તારી જાતના ભીમલા કાપી નાખું. માફ કરજો.
મંગુબેન, મારી ભૂલ થઈ ગઈ.
સદા ઉભો. તને ખબર છે ને હું કોણ છું?
એ હા,
સો મહિના તારે મારો નોકર થઈ જવું પડશે, નકર કાપી નાખી.
એ હું રહીશ
હાલ ચાલ.
સાહેબ. એટલે હું મંગોળી ભેગો કામે હતો.
કાંઈ વાંધો નહીં ભીમલા, કાંઈ વાંધો નહીં તમ તારે. મારું દીકરું ખૂન ગમે ને કર્યું હોય પણ ખૂની રહ્યો ને એ સે જાણ ભેજું. એને પાકી બાહિન્દ્રી હતી કે ડોહલી રહ્યો ને એ મંગુડીને ઘીરે બાજવા ગયો છે. લાય મારે એને બાપાને પૂછવું છે કે તેદી શું શું બન્યું હતું.
હા સાહેબ, ખૂની પકડાણા.
આમ જો કમાભાઈ, ખૂની તો નથી પકડાણા, પણ તમે ઉપાધિ ન કરતા, ખૂનીને હું પકડી જ લઈશ. પણ તમે એ કયો, તમારો દીકરો મંગુડીના ઘીરે ગયો, ઈ મોર ક્યાં ક્યાં ગયો તો?
સાહેબ, એ પેલા મારો છોકરો ઉપાધિમાં બહુ હતો ને, વાડીએ ગયો હતો.
વાડીએ જ ગયો તો? તમને પાકી ખબર હે?
વાડીનું કહેતો હતો, વાડીએ ગયો નતો, પણ ક્યાં ગયો એ મને ખબર નથી.
એની હારે કોઈ તમારા ગામનો માણસ હતો?
એ બપોરે પાવડો ને કોદાળી લઈને આવ્યો ને તે ભૂર્યો એના હારે હતો.
ભૂલ્યો કયો? ઓલો ભગતનો દીકરો?
હા.
કાંઈ વાંધો નહીં કમાભાઈ, બેહો તમ તારા, બેહો ને રાતે.
એ આ ભાડુતી બંગલો કોને રે બનાયો? હે રે બંગલામાં નથી લોઢું કે લાકડું, એ નથી ખીલો કે નથી ખીલી મોરા ભાઈ, આ ભાડુતી બંગલો કોને રે બનાયો?
ભગત ભગત, ભાડુતી બંગલો નહીં બને અને તમારે મને લાગે છે જેલના હરિયા ગણવા પડશે હવે.
કા સાહેબ?
કા શું તમારા મહાની મિલકત પડાવવા હાટું થઈ અને તમારા ભાઈનો ડાટો કાઢી નાખ્યો કા? હાસુ ને?
ના ના સાહેબ,
તો તમે મારી પાસે ખોટું શું કામ બોલ્યા? તે દિવસે તમે અને ડોહલી ક્યાં ગયા તા? બોલો.
ક્યાંય નહીં સાહેબ.
પડી ગયા ને ઢીલા? હાલો આમ જેલ ભેગા થાવ, હાલો.
સાહેબ, હાસુ કહું, તમને વિશ્વાસ નહીં આવે.
હા વાત કરો, વાત કરો તમ તારે.
તો સાંભળો સાહેબ, તે દિવસે હું થયું તું. તે દિવસે સાહેબ પાવડો અને કોદારી લઈ અને હું ને મારો ભાઈ ઉતાવળા પગલે જાતા હતા.
ભુરિયા ક્યાં કર ખોટું કે,
હા, એ આમ જો અહીંયા ખોઈ આ બેલા રહ્યા ને, અહીંયા જૂનો ગઢ હતો પેલા.
પણ તને પાકી જ ખબર છે ને?
એ હા
ભુરિયા ગાર કાઢ, ગાર કાઢ.
હા, અરે તું ધ્યાન રાખ. હાલ ડોલી હાલ.
ભુરિયા ભલા મણા કેડ હમાણો ખાડો કર્યો, આમાં કાંઈ ન નીકળ્યું.
એ દાદા એટલામાં હજે નો હોય, નીકળ બારો, લાઈ હું જાઉં.
ભુરિયા, આ તો તારો હમણાં માથોડું ખાડો કરી નાખ્યો, પણ આમાં કાંઈ નીકળ્યું નહીં.
હા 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 હા, તું બહાર નીકળ, બહાર નીકળ, ગાર કાઢવા દે.
સરાય સરાય.
ડોલી, પેલા હાલને ખાઈ આવી.
હા,
આમ જો તારું મોઢું હાવ પડી ગયું છે.
ભૂખ તો લાગી, હાસી વાત તારી હો.
હે હાલ હાલ હાલ, હમણાં બપોર પછી આવશું.
લે લે લે. આમ જો પેલા હવે આપણે છે ને કાંઠે વ્યા ગયા છો.
હા
આમ જો ખાય અને તરત બીજું આવું છે ને કોઈક બીજા હાથ મારી જાય.
એ હો. પછી સાહેબ અમે બપોરે ખાવા વિયાયા અને બપોર પછી તો અમે ગયા જ નથી, અને આ બનાવ બની ગયો. મારો ભાઈ હતો નતો થઈ ગયો.
ભૂરા ડોહા, તારા માસિયાની મિલકત હાટુ થઈને આ બધું ત્યાં નથી કર્યું ને?
ના ના સાહેબ, મારે આ ઘર વાડિયું બધું છે, મારે કોને દેવું? મારે કોઈ ખાવા વાળું નથી સાહેબ. હું મારું નથી ખાઈ શકતો, એમાં મારા ભાઈનું પડાવવા ક્યાં જાવું સાહેબ? આ મારે હું મરું ને એટલે આ બધું દાનમાં દઈ દેવાનું છે.
સારું સારું ભૂરા દાદા, પણ આમ જો તમારા ભાઈનો ખૂની રહ્યો ને એ મારા હાથમાંથી સટકી નહીં શકે.
આ ભીમા ઉભો રે, ઉભો રે. આ ભીમા તું ભીમા, એ ભીમા તું.
ભીમલા કા ભાગેસ? આ જાડી ધમકી મારે હે.
ના ના સાહેબ, હું એને કામનું કેવા દેતા તો ભીમલો મને જોઈને ભાગે હે.
ભીમલા, આ જાડી કે હાસુ છે?
હા સાહેબ, મારે એમ ભેગું કામે નથી જવું.
ભીમલા, હું તને દાળી દઈશ, મફત તને કામે નહીં રાખું.
એ મારે તારે દાડી નથી જોતી.
મંગુડી મંગુડી, તારી દાદાગીરી બહુ વધતી જાય છે, પણ આમ જો હવે માણસને તે હેરાન કર્યા ને એટલે તારા સાંભળા ઉતરી નાખીશ એટલું સમજી લીજે. આમ જો હજી તું રહી ને ખૂનના આરોપમાં તો સો જ એટલું સમજી લે, હજી હાસો ખૂની ઝીડ્યો નથી. આમ જો ભીમા, હવે તું બીતો નહીં, તને પરાણે કોઈ કામે નહીં રાખે. તમ તારે જા, તું તાર ઘીરે ગયો જા.